ઘણીબટકરના જે પીડિત પરિવારો છે સરકાર પાસે ન્યાયની અપેક્ષા રાખી રહ્યા તા કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી મોટી મોટી વાતો થઈ રાહુલજી આવ્યા પીડિતોને મળ્યા આજે હાઈકોર્ટનો ચુકાદો આવ્યો ચુકાદામાં સ્પષ્ટ કહ્યું છે કે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર એચએસ પટેલ અને ડૉક્ટર વિનોદ રાવ આ માટે જવાબદાર છે જે રીતના બિન અનુભવી ઈજારદારને કોન્ટ્રાક્ટના તમામ ક્લોઝ વાયોલેટ કરીને

મ્યુનિસિપલ કમિશનર્સની પોતે ના લઈ શકે તો અમારી હવે ડિમાન્ડ એ છે કે જ્યારે રાજ્ય સરકારે તો આ કમિશનર્સને બચાવવાનો બી પ્રયત્ન કરેલો ઉપલા અધિકારીઓને બી બચાવવાનો પ્રયત્ન કરેલો કોર્ટે ટકોર કરેલી કે જે રિપોર્ટ આપ્યો છે અર્બન ડિપાર્ટમેન્ટે એ રિપોર્ટ કોર્ટે ફગાવી કાઢ્યો અને ફરીથી રિપોર્ટ આપવાની વાત કરી આ તમામ વખતે સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર આમાં કોઈને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ કયા વગદાર નેતાઓ હતા જેના કહેવાથી ને કોણા ફાયદા માટે આખો નિર્ણય લેવાયો છે એ હકીકત બહાર આવી જોઈએ અને આ તત્કાલીન શ્રી એમના નામ બહાર પાડી શકે એમની તપાસ થવી જોઈએ એ બાબતે આજે અમે આપને રજૂઆત કરવા માંગીએ છીએ અને અમારી ડિમાન્ડ છે કે જ્યાં સુધી એ કયા વગદાર લોકો કયા રાજકીય નેતાઓ આમાં સંડોવાયેલા હતા ભારતીય જનતા પાર્ટીના જે રાજ્યનું વહીવટ છે અત્યારે કોણે બચાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો કેમ આવા ખોટા રિપોર્ટ આપ્યા એ તમામની તપાસ થવી જોઈએ અને સાચા નામો બહાર આવવા જોઈએ